ગાંડું.
ઈ ગાંડો આમ લીમડા હેઠે બેઠો.
તમારી બેન ની વાત કરું બસ.
હું તમારા ભાઈ ની વાત કરું.
મારા ભાઈ મને તેડવા આવ્યા કાલ, તમારા ભાઈ છે અગિયારી કરી પછી મને મૂકવા આવશે.
હા,
તમારા કપડા જો બહાર કાઢીને મૂક્યા છે, જાવું તો રિટર્ન.
જઈએ હવે.
એટલે ઓલા પણ નો બેહતા હોય, આગળ હું પાછો પાવડો લઈને આવી.
અહીંથી આમ રહી સીધો રસ્તો જાય અને આમથી આમ ઘેર ખવડાવવાનું જ નહીં, આપણે કાઢી મૂકવાના છે.
હા હા, હે ઈવડે અમને ન ખબર, તમે ખબર આવી આશુ ને એને. આમેલી છે ને એક પૂરી વધવા દેવાની નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે છે ને બહુ મોડું થઈ ગયું છે આજ, કારણ કે સવાર દિવસનો કામમાં હતો અને મહેમાન ઘેર એટલા બધા હતા. અને અત્યારે મારે જવું છે અગીયારસ કરવા, કારણ કે આજે અગીયારસ છે. તો અગિયારસની તમને બધાને હાર્દિક શુભકામનાઓ, તમને અને તમારા ફેમિલીને. તમે બધા મારા ફેમિલી જેવા તો છો તે, એટલે તમને સ્પેશિયલ કહું છું. અને અત્યારે મારે જવાનું છે હાહરિયામાં અગીયારસ કરવા. તો હવે કાલુના ફોન આવે તો હવે આજ જવું તો પડશે જ તી. તો હવે જાઓ આજ. અને ત્યાં અમારા હાડુભાઈની બધા આવેલા છે, તો બહુ મજા આવવાની છે. અને જાઓ હવે બધું ના જઈને કરીએ, હવે જે થાય એ બધું જોઈ છે. તો અત્યારે હું જાઉં છું હવે હાહરિયામાં મામાની ઘેરે. તો ફેમિલી આપણે અત્યારે પૂગી જશે તળાઈએ. અને અહીંયા તો પરવીન નહીં ભાઈ, તમે કેમ અહીંયા ભાઈ?
અમે તમે પોગી જાય ભીમ અગિયારી કરવા આવ્યા તો આવું જ પડે ને.
તમે આવી ગયા?
કેરીઓ બાપુ તમે ખાઈ દો આ ભળા એક અહીંયા બેઠો.
હા હા, તમે બે બે તો કેરીઓ ખાવા આવેલા છે.
તમે કેરીઓ ખાવા આવ્યા, અમે કેરીઓ ખાવા આવ્યા.
તમે કેરીઓ ખાવા આવ્યા?
તો
તમારે તમારે ઘરે તમારે ન ખવાય. આમે તો આમે તો આમે રીત.
પેઢીઓ હતી તમે આની તો નજરમાં છે, આને નજરમાં છે.
હા,
કેમ આ હોય એટલે આપે.
કેમ છો શેખ? સારું કે પૂગી જા શેખ?
સારું હો, હવે બસ પૂગી જાઓ.
તો વાંધો નહીં. હું રાજો સારું ને?
સારું.
હા તો વાંધો નહીં. અમારે તો આ રોહિતભાઈ ને બધા અગિયાર કરવા આવ્યા ને?
હા, સ્પેશિયલ અગિયારી કરવા આવ્યા અમે કે તમને હે ને કેરીઓ ખાવા નહીં દેવી, તમારે પેલા અમારે ખાઈ લેવી હે.
હા હા, એટલે અમારે પેલા આવડા પૂગી જાવ કે કેરી ઈવડે ને એકલા ને ખાવા દેવી એમ મતલબમાં. તો આપણે તળાએ પૂગી જશે ને હવે અગિયાર કરવા આવ્યા, તમને બધાને ખબર જ છે. તો ફેમિલી ત્યાં બધા આપણે બેઠા ના ચા પાણી પી લીધા ને પછી અહીંયા આવી ગયા. ક્યાંથી પૂગી જાય શું?
હાજે.
હા જે તો સારું કેવાય હો, તમે પૂગી ગયા.
અમે આજે તો પગી ગયા. તમે ગામમાં ને ગામમાં છો તોય આવો તો તમારે
નહીં, ગામમાં ગામમાં ન આવવાનું હોય બહુ.
વેલા હેરા આવવું જોવે.
તો અત્યારે જ આવ્યા.
હા હા, એવું નહીં, હું અહીં મારે દરરોજ આવવાનું હોય, સાય લેવા કે ગમે કામ હોય તો અહીંયા કાયમ કાયમ આવવાનું હોય. તમારે અહીંયા આવવાનું 2-3 મહિને એક વાર.
2-3 મહિને કાંઈ નહીં, મહિના દીએ ને મહિના દીએ હોય.
આ બિચારે આને 1.5 મહિનો છો અહીંયા, ક્યાં 1.5 મહિનો છો કે? હે હા, તો એનો તો આટા મારવા આવ્યા ને, એમાં તમારે તો અહીંયા આવવાનું જ હોય એમાં.
એને આ વખતે વેકેશન હતું કે નહીં, એટલે મેં કીધું ભલે રોકાઈ થયું એમ.
હા ઠીક, એવું છે ને.
એને બહુ શોખ હતો મારા મામાને ઘેરે જવું એમ.
હા તે પણ રોકાણે સારું જ કહેવાય ને. ઓલું કાંઈ ગાંડું
કોણ
ઘરમાં હતા.
ગાંડું
ઈ ગાંડો આમ લીમડા હેઠે બેઠો.
ઠીક લીમડા છે.
હા, હું તમારા ભાઈ ની વાત કરું.
તમારી બેન ની વાત કરું બસ.
મારો જ પોપટ થઈ ગયો. એ સોની, કાંઈ તમારી બેન? હા ને આવ્યા આશુ નથી કઈ પૂછાય એમ જ નહીં રહ્યો.
માર બેન ને આવ્યા.
અમે એમ આવી.
બસ એમ તો ત્યાંથી રહે, જે ગાંડું હોય એને જ ગાંડું કહેવાય ને, બીજા કોઈને કહેવાય.
હા, એ વાત તો હાચી. તમને બધાને ખબર જ છે આમાં કોણ ગાંડું છે એમ.
હા, એમ તે
મારો છોકરો કાંઈ અવિનાશ
અવિનાશ તમારો છોકરો હું તો જો.
હું તો હે.
હા,
હા, મેં ભાઈ હુતા હે ને શાંતિ કેરી ને એવું લઈ આવો કઈક મઠો બઠો.
હા
જાઓ લઈ આવ,
અમારે
લઈ આવેલા છે.
લઈ આવેલા છો
કેરીયું ને લાવવાનું કે મઠો ને લાવવાનો?
તો કઈ ને લાવવાનું.
કાંઈ ને લાવવાનું. ના રે ના,
તમારે કાં ઘર આગું હે? વી આવો હારે પાછા ઘેરે. તમે એવો કર આશું
પણ અમે તો લેતા આવ્યા.
લેતો આવ્યા
હા,
હે, અમાર બેની કોળીઓ નહીં રે, અમાર બેની કોળીઓ
તો વાંધો નહીં. હે
બેનો ની
નહીં રે.
હા, તમે બે
કરવી ગઈ.
તમારે બે ભાઈ નું કરો.
અમે બે બે હે ને 5 સ્ટાર હોટલમાં ગયા હતા ભાઈ અહીંયા મોવા હું ના.
હા હા જાઓ હો.
તો રૂપા તમ તક કામ કરવા ગયેલી હે, તો હવે એ આવે પછી જોઈ જઈ. નાવા ગયેલી, નાવા ગયેલી. હાલો હવે સોનીએ કીધું, અત્યાર સુધી કીધું નહોતું મને. હાલે તૈયાર થઈ ગયું કે
બદલાઈ ના
કેમ પતાવું?
ક્યારે? હાલો હા, ભાગવાન છે.
કઈ ને આવું, કઈ ને હો.
આવડે કોઈ ખાવાનું નહીં આપે અહીંયા કઈ
તે ભલે મેં અગિયારી કરવા આવે છે, ત્યાં અગિયારી કરીને જવાનું તો તારે મારે ઘેર આવવાનું નથી.
કાંઈ નહીં. હાલે ભાગું લેવા આવ્યો તને.
તે હજુ પણ આજે આવી છે તો હાલ લેવા આવ્યો.
ખાવા તો
કાલું ના આ બે જમણ થઈ ગયા આવ્યા નહીં.
પૂગી જાય પાછા. તે ભલે બે જમણ છે હો,
હા તે નીકળો હાલો હવે.
મારા ભાઈ તેડવા આવ્યો ને તો
મારે ને આવવું.
આશુ હવે તમે ઉપડો લાવો હવે.
નીકળ્યા.
આમ જો મારા ભાઈ મને તેરવા આવ્યા.
આશુ તમે ઉપડો નીકળો હાલો.
હા, અમારે તો કઈ નહીં જવાનું, અમારે તો રોકાવાનું.
આમ જો મારી વાત સાંભળો, મારા ભાઈ મને તેરવા આવ્યા કાલ, તો મારા ભાઈ છે અગિયારી કરીને પછી મને મૂકવા આવશે.
હા કાંઈ નહીં કોઈ મૂકો, હું લેવા આવ્યો ને પણ.
મારા ભાઈ મૂકી દા.
હાલે સોની, અમારે ઠેલો બેલો એ કાઢીને તાર રાખો. હાલો
તમારા કપડા કાઢેલા તારા,
કાંઈ દેવા નહીં, તમારે હાલો મળું તો હાલો મળો જાઓ.
હાલો હાલો ભાગવું છે. અહીંયા અમને ખાવાનું આપે નહીં તો અહીં થોડું રહેવે કઈ.
તો
તમારા હાલમડું તેમ કેડા છે બે બાજુ.
તી હાલો તાર તો હાલ હાલ નીકળ હાલ કઈ હાલ.
જી કરી જાવ મારે ના બેન ને નહીં કીધા, તમને કે
તમારા કપડા, તમારા કપડા જો બહાર કાઢીને મૂક્યા છે, જાવું તો રિટર્ન થાવ.
હા
હા જાઓ.
અહીંથી આવો રસ્તો છે.
આવડા આવી ગયા તો હપી ગયેલા બધા.
હવે ચલાવે
આપણું તો કઈ હાલે જ નહીં ભાઈ, અહીંયા આવી ગયેલા આપણું કઈ હાલે જ નહીં.
કરતા અગિયાર કરવી પડે ને.
હવે ઓલા બધા જાય છે કે તો એને હારે જાવ ઘડીક વાર ના કઈ કામ કરાવવા લાગુ. એમને એમ તો કઈ કેરી નહીં ખવાય મફતમાં, એટલે કઈ કામ કરાવવા લાગી હવે.
તો આમ તો કેવું તેરવા આવ્યો, તેરવા આવ્યો. તમારે આ કેરી ખાવાનું છે કો?
તે ખાવાની જ છે ને?
બાનો તો મારું સરાવે પાછા.
હા તે ખાવાની જ છે.
હા તે ખાવાની દે એમ.
તો હવે હું જાવ આમ બોલી બાજુ કંઈક આટો બાટો મારી આવું.
તો ફેમિલી આપણે છે ને અરવિંદભાઈ નો ફોન લઈ લીધો છે ને, અરવિંદભાઈ ને છે ને આપણે ધંધે લગાડી દીધો છે. આપણે છે ને જો આ લેન કાઢવાનું કામ ચાલુ છે ને, આપણે અરવિંદભાઈ છે ને ધંધે લગાડી.
ભાઈ અમે અગિયાર કરવા ઓ ભાઈ, આમ થોડું કહો થોડો કાઢી લેવાય કઈ.
હે એ તો કરવું પડે કે કેરી ભાઈ મફત મળે.
મહેમાન છે ભાઈ,
હવે તમારે વિચાર કરજો, કેરી મફત મળે?
મહેમાન છે ભાઈ.
હા હા, એ ઘડી વાર બળ કરો પછી છે ને આપણે આ બેઠા છે અહીંયા.
જો પહેલી જો આખો તો
હા તો જો હજી ડાઘ ગોતાઈને પીડ્યો. હાલો ભાઈ ત્રિકમ લ્યો. હાલે મોટા ત્રિકમ દે મહેમાનને.
એને આગળ કેરીને રોવો કઢાવો. હાલ્યો
હાલો હાલો જો તો
હાલ્યો.
આખો આમાં હવે કામ કરે છે એ.
હા તે એવું ન
અરવિંદભાઈ ભલે કામ કરે પણ તમે કેરી ખાધી ને ખાધી?
મારા ભાઈના હાથનું હું કામ કરું છું, ભાઈને આરામ કરો જો.
હે હા તો તમે કરો. હાલો. હા એવું નહીં ભાઈ, આ છે ને કેરીઓ ખાઈ ને ઘડીક વાર બળ કરાવવું પડે, અગર કેરી જરે નહીં.
હજી ખાજુ નહીં, પેલા કઢવી નાખ્યું તો.
હા એ તો હજી નીકળી નહીં બરોબર.
હા હાલો અશોક, આપણે ભાગીએ.
હા હજી બળ કરો કે. હા તે ઉપડો હાલો. હાલો તો લાવે ગયો.
અમારે કેરી ના ખાવી.
હા જાઓ હાલો. ભાગવું હે એમ થોડા ને.
બસ ભાઈજી ભાઈ તમે બસ હવે અમારે કેરી ના ખાવી ભાઈ, બસ જઈએ હવે.
કેમ એટલે ઓલા પણ નો બેહતા હોય, આગળ હું પાછો પાવડો લઈને આવી.
હા નહીં હવે ભાગવું છે ભાઈ, હવે એક મિનિટ વારે ને રોકાવો ભાઈ.
હા અમે બળ કરી તમે ભાગો એમ થોડા હાલે, એમ હાલે જ નહીં.
હવે નહીં નહીં, હવે અમારે કેરી ને ખાવી, એમ ઘેરે જઈને ખાઈ લેવું ભાઈ.
હા તો હું આગળ આવું છું હમણાં, હું જોઉં.
હવે જઈએ, આવજો ભાઈ, આવજો હવે.
હા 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 હું જોઉં.
હા હવે આપણે ભાઈ ને ભાગવું છે, અહીંયા ઘડી વારે રહેવું, અહીંયા આપણે પાસે કામ કઢવી લે એમ કરતા હે કે ભાગી કઈ કા ઘેરે. તો ફેમિલીના કામ કરતા ને નલી તમે વી ઘેરે.
અરે ભાઈ રોજ કરી લે મારી મૂકો ને.
અને હાલ આપણે ભાઈ ચાલ.
રાવણાવ મારે ના આવું, તમે જાવ જાવ.
એલી ના અમારે પાસે કેટલું કામ કરાવ્યું હતું અને પાછી ધમકી દીધી એમ કે ના ના ઘેરે રાને એટલે વારો એમ કીધું.
તે કરાવે તે કામે એમને મફત તે કઈ કઈ એમને કોઈ ન ખવડાવે. ત્યાં એમને એમ છે ને કઈ કોઈ ખાવા ન દે. હું અગિયારી કરવા આવેલો હોય તે હું કામ કરવું હોય તે કામ કરવાનું હોય, અગિયારી કરવા હું કામ ના
તો કે મહેમાન થઈને આવેલા કઈ કામ ન કરવાનું હોય, કાંઈ મહેમાન કાંઈ કામ ન કરે. મામી મહેમાનને કામ કરવાનું હોય ન કરવાનું હોય ને, હવે મામી ના પાડે.
અમે કરી આમ જો તો આમ જો અમે આખા પલ્લી જાય ને કરતા કામ.
તમારે તો ખાવું તી કરો.
તે તમારે એને ખાવું, તમે કઈ બેસો ખાધા વિના ના રે.
હા અત્યારે તમને કામ કરવા સારું જ લેવાય તમને ને આશુ ને.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હા શું હે બોલો.
અહીંથી આમ રસ્તો જાય, અહીંથી આમ રહી સીધો રસ્તો જાય અને આમથી આમ ઘર આવશે.
કાતી આઈ ને? હા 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 તે તમારું ઘર એ બાજુ થશે, અહીંથી ને નીકળાય.
પગે ઘેર જાઓ. ઘર આમ આમ આવશે આમ. અમારું ઘર તમે સવારે તો વ્યા જાઓ, તમે અત્યારે વ્યા જાઓ.
આ બધા કે અંદર હપી ગયેલા એવડાને પહેલાથી જ પ્લાન બનાવેલા કે આવડે આવે કે એટલે ભાઈ કામ કરી લેવાનું છે, પૈસા ખવડાવવાનું છે. પણ મારે ને અશોકને હે ને અત્યારે જવું છે ગામમાં, જવાનું તો થતું જ નહીં, ભલે ગમે એમ કરે ને, પણ આપણે જવાનું થતું જ નહીં.
હા
આજ ખાધા સિવાય જવું જ નહીં, ભલે સોની ગમે એમ કરે.
તમારે કેળો આયલી છે એમ ધોકા મારી કાઢશો.
હા તમે બધા કાઢો તું. મને મામીએ કીધું કે તમે તારે કામ નહીં કરતા, તમને કોઈ કાંઈ કહે ને તેવા મને કીધે છો એમ. તો હવે આપણે હે કે હે હા એમ જો મામી કહે ને આપણે એટલે બધું આવી ગયું આપણે.
તળું છે તમારે બધે હાટું.
હે
ખવડાવવાનું જ નહીં, આપણે કાઢી મૂકવાના છે.
કેમ
અમારે થોડું ખવડાવવાનું છે તમને.
ને ખવડાવો ને? હા તમારું અમારે ક્યાં માનવાનું ન, મામી બનાવે છે, તમે ને કોઈ બનાવતા.
ના રે ના,
અમે જાય છીએ અત્યારે ગામમાં થોડોક સામાન લેવા, તો હું અને અશોક બે થઈને તો લઈને વી આવીએ. શું ખાવ?
ભાગ કે
હે
બબલા ખાઈ.
બબલા ખાય તો બબલા જ ખાય.
ભાગ કેવાય
ભાગ કેવાય
નુડલ્સ.
નૂડલ્સ. તો જો ગામમાંથી વી અમે ને ત્યાં તો બટાટા ને એવું બધું લાવવાનું હતું. Pani Puri ને કંઈક પ્રોગ્રામ હશે એવું લાગે છે, એટલે કંઈક Pani Puri પાણી ને એવું બધું લેતા આવ્યા. આશુની ના ફોન કરી કરીને મગાવે બધું. હા શું
મગાવીએ તો ખરા ને.
મગાવે તો ખરા જ ને. હવે તો બનાવવાનું અમારે બે ભાઈને ચા ઘડીએ હંધોઈ.
હા એમ
હા અને પાછા એમ કે ખવડાય, પણ અમે એને ખવડાવી, એવડે અમને ન ખબર, તમે ખવડાવી આશુને ને એને. કાશું તો
તમે એમને ખવડાવો તો હવે પૂરી તળવા બેસી જાઓ તમે, તમને ખવડાવો.
ખાલી એમ નહીં, તમે બનાવ્યું હું એક રોટલા બનાવ્યા.
રોટલા ભલે એકલા રોટલા બનાવ્યા, પૂરી તળવા તમારી પાસે બે.
હા તો અમે કરી નાખશું.
હા બસ એ.
હા એમ તો લાગે અમે ખવડાવ્યું એમ.
હા એમ
હા સાચી વાત.
હવે
ને ઠામડા
તો હવે છે કે અમે આમ થોડું થોડું કંઈ કામ કરવા મળીએ, આપણે લાગે ને કે આ બેઠા બેઠા ખાતા નહીં એમ. તો ફેમિલી જો અંદર થોડું કામ હતું એ શોખ કરે છે. અને અહીંયા તો બબલા કામ છે, છોકરા હાટું ભાગ લાવેલા છે, તારે હાટું નહીં,
છોકરો તીખું ને ખાતો,
આ છોકરા હાટું નહીં, આવા છોકરા હાટું, આવા છોકરા હાટું, ઓલા છોકરા હાટું, એને હાટું ભાગ લાવેલા છે.
એ હાથે ખાય છે, એ હાથે ખાય છે.
બધા ખાય જ છે, નાના છોકરાનો ભાગ ખાવા મળે. ના ઘેરે હોય તો દર્શનનો એનો ભાગ ખાતી હોય, અને અહીંયા આ છોકરાનો ભાગ ખાતી હોય.
છોકરાનો ભાગે છોકરાનો જીવ હોય એમ એવો આપણો જીવ હોય, અંદર એવું ખાવાનું હોય.
એવો આપણે જેવું હોય. આમ જો તારમાં હે ને તારા હાટું ભાગ લાવીને એ ખાઈ જવાની. તો ફેમિલી હે ને અમે Pani Puri લેવા ને ગામમાંથી એ જો ભરાવાની શરૂ થઈ ગઈ. અમે જ લાવ્યા છે,
પૂરી અમે લાવેલા છે, અમે લાવેલા છે ને અમે જ બનાવી.
તમે લાવ્યા? હા, આશુની પૂરી લાવ્યા હા મોવેથી, પણ આશુની નહીં, મારા ભાઈ લાવ્યા, મારા ભાઈ લાવ્યા.
સોની નહીં લાવ્યા, અમે નહીં લાવ્યા, સોની નહીં લાવેલા છે.
હા હા હા. તો આમ જો એક ડોલ ભરેલી છે અને અમારે અંધી ખાવાની છે. આશુને ને એને ભાવે ભાઈ, આપણને બહુ એટલી બધી ન ભાવે, આપણે તો એટલી પડી ને એટલી ખાવાની.
તમારે કેટલી પૂરી ખાઈ જાવ તમે?
બસ 3-4 પૂરી બસ, એટલી આપણે એટલી તો લાટ.
બસ
ને આ એક ડોલ ભરેલી છે એટલે તમને ઓછી લાગતી નહીં હોય, આમ વધારે છે તો આમ.
એટલે કિલો પૂરી છે તળાવી.
1 કિલો પૂરી એ તળેલી છે. ખાવી Pani Puri તમારે?
કોને? મારો થોડી Pani Puri ખાવી.
હા, સેતરા ગયેલા આજ. એને એમ છે કે આજ મંગળવાર રહેલા છે ને, અમે બરોબર પાણીપુરીનો પ્રોગ્રામ રાખી દીધો આજ. એમ હે ને? ખાવી ખાવી ખાવી?
એટલે તમે એમ કોઈ છેતરાઈ ગયેલા છો હે?
હા
હું પા ધારી તો પા કોઈ નહીં ખાય પા.
હા, તે ખાઈ તેઓ પાછા અમે અહીં ખાવું તો.
ન ખાવ તો હું એ તો ખાવા દેવી ત્યાં.
હા, અહીંયા હવાર દીને આવ્યા ને તેઓને એક ધારા બાંધ્યા તઈને ભરું ને એક હવે આ ખાવી ગયા વસાડે. અમારે આપણે આવીશું ખાવાની સો Pani Puri, આ બાજુ મૂકી દો ડીશ, એવડા ભલે હમું જોવે.
ઈવડે તો ખાય, તમે જ નહીં ખાઓ.
કેમ
તમે રેવા બાકી.
તમે બાકી રહો.
તમને બહુ ભાવે એમ કોઈ નહીં?
તે અમને તો ભાવે છે ને.
હા હા ભાઈ, અમારે પછી છેલ્લે વચ્ચે ને તમે ખાવું બે ભાઈ.
હા, તમારે હા તો તમારે ખમી જવાનું ઘડી.
તમે બધા ખાઈ લો પેલા.
સાઈડમાં બે હાલો.
હા હા, તમે ખાઈ લો, કારણ કે રમેશનાથ ખવાય એમ નહીં ને એટલે.
અમે પૂરી ખાઈને ને એના મોઢામાંથી પાણી જાય.
અમારે ન આવે, અમે તો લાવ્યા અને અમે ના લારીએ ખાતા આવ્યા હા થોડીક. અહીંયા આવીને કે ખાવાની જરૂર નહીં એટલી બધી. આ તો હું આપણે નાયરો થોડી થોડી ખાઈ લઈએ એમ.
તો ખાવું લેવા જરૂર નહીં.
તમને શું થાય છે?
જરૂર નહીં.
તમારે ખાવાની નહીં, તમારે ખાવાની નહીં એટલે તમને આનંદ થાય ને.
મને એટલે કઈ નહીં થતું.
અમારી છે ને એક પૂરી વધવા દેવાની નહીં.
હાથી કઈ વાંધો, ખાઈ દો બેઠા બેઠા.
મને ભાવે જ નહીં, અમે ચેલેન્જ કરી છે ને એમાં અમે હારી ગયા. ભાવતી હોય તો દીદી ન જાય. સાચી વાત કે
એવું તો ચેલેન્જમાં તમે હારી ગયા.
હારી ગયા,
ભાવતી નહીં તે ચેલેન્જમાં હરાય નહીં કોઈ દી.
એ વાત સાચી, પણ હારી ગયા શું કરવું, ન જીતવા દીધા અમને. અહીંયા કઈ ચેલેન્જ તો નહીં, આપણે જેટલી ખાવી એટલી છે અનલિમિટેડ. આમ જો આમ જો, પછી એમ કહે છે કે અમને અમારે ન ખાવી એમ. અમે ખાવા બેસીને તો એમ કે અમારે હવે ન ખાવી લાટ એમ.
અમારે તો ખાવાની અમારે તો ખાવાની સ્પેશિયલ ખાવા હાટું જ બેઠા.
હારે હારે ખાતા રહે. એક અહીંયા આમ જો આમ જો, અહીંયા બેસી ગયો ને.
આખી ડોલ છે દેખાય. મને તો ભાવતી પણ તમે નતા ખાઈ કે હું તો જીતી ગઈ, તમે હારી ગયા.
હાલો ને બાપા, આવે
હા, અત્યારે ચેલેન્જની વાત શરૂ થઈ ગઈ.
હાલો નહીં એમ.
હવે આપણે એવું કઈ ન કરવું, Pani Puri ખાવા મળી ગઈ, નકર આપણે હે ને કઈ વધવા નહીં દે.
તો ફેમિલી હે ને આપણે Pani Puri મસ્તીની ખાઈ લીધી હે ને. આશો હવે તો રાખો, હવે તો રાખો.
હવે તો હું Pani Puri થોડી ખાવ, હવે તો હું બટેટા ભૂંગળા ખાવ.
હા, આમાં કાં બટાટા ભૂંગળા?
બટેટા આવું છે.
હવે કે એમાં એવું શું છે કે જે ઓલું બનાવેલ હતું કે એ ખૂટી ગયો હે. હવે કઈ રમેશ નહીં ખાઈ કે પૂરી તો લાટ છે, પણ રમેશ હવે નહીં ખાઈ કે. ખાવી છે એક એક પૂરીમાં આમ દાબી દાબીને ભીર્યું.
તમે ખાઈ જાય ને તમારા છોકરાને અમારે એમને હાસવાના, તમારે Pani Puri ખાવા.
હા, પૂરી છે કે પૂરીમાં આમ દાબી દાબીને સામે ને એટલું ભીર્યું. પાણી નો સામે તો કાંઈ નહીં, બાકી હે ને સુંદો વધો ન જોવે.
એ સારું
ઈ ઓલા ઉપર જ ખાધી. હવે તો હાવ પૂરું કરી નાખ્યું હોય, હવે ખાલી પૂરી વધ્યું હોય, એ ઓલી ભેગી થઈ ગયેલી. એ આ હે તાર ભાઈ શાંતિ હાટું. હા, શાંતિ શાંતિ હાટું હે છે.
માવ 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 હે માવ.
હા, એટલું રાવા દે ને શાંતિ હાટું. માવ છે, માવ છે, માવ છે કરી એ નહીં બધું. હા ભાઈ છે એક આયા આ હા એટલી ખાઈ લીધી. હવે અહીંયા તો બધા નામ ને લેતા આવી. તો ફેમિલી Pani Puri ખાય ને ઘડીક વાર ડમડમો થઈ ગયો ને તે ઘડીક વાર ફુવા આવી એવા બાજુ બે હાથમી ગયો છે ને હજી અમારે ખાવાનું તો બાકી છે. તો થોડીક વાર રહીને પછી જાવું જમવા.
એટલે કયો ફોનમાં કયો
એ હવે ખાવા હાલો ને ભાઈ, ખાવા તમારે મંગળવાર છે, અમને દયા આવી ગઈ કે ત્યાં હાલો ને હવે હાલો હાલો.
હા ત્યાં ઉપડો, હાલો આવું તો આવો આવો.
તો ફેમિલી અત્યારે બેસી જશે જમવા ને તો જમવામાં છે મસ્ત મસ્ત દાળ, રોટલા, ભૂંગળા, પૂરીઓ ને હજી કેરીઓ આવે છે. આમ મસ્ત મસ્ત કેટલું બધું જમવાનું છે.
સોરી ની આદમી
આગળ Pani Puri કેટલી બધી ખાધી ને હવે પાછું આ દાળ ને એવું બધું ખાવાનું છે.
બેટા ઓલી બાજુ વઈ જા.
તો બધા બેસી ગયા જમવા. તો હવે જમી લઈએ. તો ફેમિલી અત્યારે ફૂલે ફૂલ ખવાઈ ગયું છે અને એટલું બધું ખાધું આજ તો વાત પૂછોમાં એટલું બધું ખાધું છે અને આમ ડમડમો થઈ ગયો છે. કેરીઓ ખાધું ને દાળ ને પરાણે પરાણે ખવડાવ્યું બધું. અને ખાસ કરીને જો બહુ ખવડાવ્યું અમને અહીંયા ને બહુ હાસ્ય, બહુ હાસ્ય અહીં મામાને ઘેર આવીને ના. અને કેવા હાસ્ય એ તમારે જોવે ને તો શાંતિની ચેનલ મેં અહીંયા ટેગ કરેલ છે, તો એમાં ખાસ એકવાર મુલાકાત કરજો. બહુ મસ્ત મસ્ત અમારી જેમ જ તે ફેમિલી બ્લોગ બનાવે છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.